Audio Jungle.
દિગ્ગજ ખેલાડી મહેન્દ્રસિંહ ધોનીએ દિવાકર અને સૌમ્યા વિરુદ્ધ રાંચીની કોર્ટમાં કેસ દાખલ કર્યો છે. દિગ્ગજ ક્રિકેટ ખેલાડી મહેન્દ્રસિંહ ધોનીએ અર્કા સ્પોર્ટ્સ એન્ડ મેનેજમેન્ટ લિમિટેડના મિહિર દિવાકર અને સૌમ્યા વિશ્વાસ વિરુદ્ધ રાંચીની કોર્ટમાં કેસ દાખલ કર્યો છે. હું ધોનીને કોલેજના સમયથી ઓળખું છું. એક જ રૂમમાં સાથે રહેતા હતા, સાથે ક્રિકેટ રમતા હતા. બે હજાર સત્તરમાં સાથે બિઝનેસ શરૂ કર્યો હતો. મેં બ્રાન્ડ ડીલ્સ દ્વારા ધોનીને એકસો ત્રીસ કરોડ રૂપિયાનો બિઝનેસ આપ્યો છે. ધોનીએ બે હજાર બાવીસથી મને પૈસા આપવાનું બંધ કરી દીધું છે. આ રકમ લગભગ અઠ્યાવીસ કરોડ રૂપિયા છે. પૈસા ચૂકવવાથી બચવા તેઓ મારા ઉપર છેતરપિંડીનો અને મારું નામ બગાડવાનો આરોપ લગાવી રહ્યા છે. ક્રિકેટર એમ એસ ધોની ઉપર પોતાનું નામ કલંકિત કરવાનો આરોપ લગાવી રહેલા એકતાલીસ વર્ષીય મિહિર દિવાકર પણ ક્રિકેટર રહી ચૂક્યા છે. ઓગણચાલીસ ફર્સ્ટ ક્લાસ અને છત્રીસ લિસ્ટ એ મેચ રમ્યા બાદ બિહારની રણજી ટીમમાં ધોની સાથે હતા. તેઓ બે હજારમાં અંડર નાઇન્ટીન વર્લ્ડ કપ જીતનારી ભારતીય ટીમમાં પણ હતા. હાલમાં ધોની સાથે છેતરપિંડીના આરોપોથી ઘેરાયેલા છે. મિહિર બે હજાર એકવીસ સુધી ધોનીના મેનેજર હતા. ઇન્ડિયા ટુડેના રિપોર્ટ મુજબ કરારમાં અર્કા સ્પોર્ટ્સ ફ્રેન્ચાઇઝ ફી ચૂકવવા અને નફો શેર કરવા માટે બંધાયેલા હતા, પરંતુ તેમ કરવામાં આવ્યું ન હતું. ઘણા પ્રયત્નો છતાં કરારના નિયમો અને શરતોની અવગણના કરવામાં આવી હતી. પરિણામે મહેન્દ્રસિંહ ધોનીએ પંદર ઓગસ્ટ બે હજાર એકવીસના રોજ અર્કા સ્પોર્ટ્સને આપેલો ઓથોરિટી લેટર રદ કર્યો હતો.
એમ એસ ધોની और मैं, अ, मैं एक साथ क्रिकेट खेलना स्टार्ट किया था अंडर नाइनटीन, तब बिहार स्टेट होता था, तो ये है सत्तानवे, सत्तानवे, अट्ठानवे। उसके बाद हम लोग छः साल सात साल एक साथ ही खेले, अंडर नाइनटीन खेले, फिर रणजी ट्रॉफी खेले, उसके बाद वो इंडिया खेलने चले गए।